સીતારામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા રંગીલા ભાલની રસોઈમાં. તો આજે મારી પાસે 2 થી 3 રોટલીનો લોટ બચી ગયો છે. અહીંયા બચેલી રોટલીનું તમે શું કરો છો એ મને જણાવજો. પણ અહીંયા હું છે ને આજે એના સરસ મજાના પરોઠા તૈયાર કરવાની છું. તો અહીંયા મારી પાસે 2 થી 3 રોટલીનો લોટ બચી ગયો છે, એમાંથી આપણે એક લુવો તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં 2 સરખા લુવા કરી લીધા છે. તો સરસ મજાનો આપણે અહીંયા એક લુવો તૈયાર કરી લઈશું અને ઉપરથી આપણે કોરો લોટ ભભરાવીને એની રોટલી બનાવી લઈશું. તો અહીંયા આપણે પાતળી રોટલી વણીને તૈયાર કરી લઈશું. તો અહીંયા સરસ મજાની રોટલી વણીને તૈયાર થઈ ગઈ છે. તો એમાં આપણે થોડાક ટીપા આપણે તેલ એડ કરીશું અને એમાં આપણે બીજા મસાલા એડ કરીશું. તો અહીંયા ચપટીક મેં આમચૂર પાવડર લઈ લીધો છે, ચપટીક આપણે ચાટ મસાલો લઈ લીધો છે, ચપટીક આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું, ચપટીક હળદર એડ કરીશું. અહીંયા બહુ જ ઓછા મસાલા આપણે એડ કરવાના છે. થોડીક આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા તમારે તીખા બનાવવા હોય તો એડ કરવાના, નહીંતર એડ નહીં કરવાના. મીઠું તો આપણે રોટલીમાં નાખેલું જ હોય છે, એટલે મીઠું આપણે એડ નથી કરવાનું. થોડીક આપણે કસૂરી મેથી એડ કરીશું. અહીંયા કસૂરી મેથીનો સ્વાદ ખૂબ જ સરસ આવશે, તો થોડીક આપણે કસૂરી મેથી એડ કરી લઈશું અને સરસ રીતે આપણે આખી રોટલી ઉપર આ રીતે લગાવી લઈશું. અહીંયા રોટલી ઉપર આપણે સરસ રીતે લગાવી લીધું છે. તો અહીંયા આપણે એક કટ મારી દઈશું અને એકદમ નવી જ રીતે વણીને આપણે પરોઠું તૈયાર કરવાનું છે. તો અહીંયા આપણે કટ લગાવી લીધું છે. તો આ રીતે આપણે અડધેથી આપણે વાળી દેવાનું છે. અહીંયાથી પછી આ બાજુની સાઈડ આપણે વાળી લઈશું. એવી રીતે ચારેય છેડાને આપણે ઉપર સાપરી વાળીને આ રીતે તૈયાર કરી લેવાનું છે અને ઉપરથી આપણે કોરો લોટ એડ કરી લઈશું અને ફરીથી આપણે એને વણી લઈશું. આ એકદમ સહેલી રીત છે પરોઠા વણવાની. ઘણા લોકોને પરોઠા સારા નથી બનતા હોતા, પણ આ રીતે એકવાર બનાવશો એટલે એકદમ ત્રિકોણ બનીને તૈયાર થશે. તો આ રીતે બાજુ બાજુથી આપણે સરસ મજાનો ત્રિકોણ વણીને તૈયાર કરી લઈશું. તો આપણે સરસ મજાનું પરોઠું વણીને તૈયાર થઈ ગયું છે. તો આને આપણે ચેડવી લઈએ. તો અહીંયા લોટી આપણે હલકી ગરમ થઈ ગઈ છે, તો આપણે પરોઠું શેકી લઈએ. બંને બાજુથી આપણે થોડું થોડુંક શેકી લેવાનું છે. આછી ડિઝાઇન પડે ત્યાં સુધી આપણે શેકી લઈશું, જેથી આપણું પરોઠું થોડું હલકું શેકાઈ ગયું છે. તો આપણે એને પલટાવી લઈશું.
અને ઉપરથી આપણે થોડુંક તેલ એડ કરીશું. અહીંયા તમારે ઘી, માખણ જે પસંદ હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. હવે નીચેથી પણ થોડુંક ડિઝાઇન પડી જાય એટલે આપણે એને પલટાવી લઈશું. બીજી બાજુથી પણ આપણે થોડુંક શેકાઈ ગયું છે તેને પલટાવી લઈશું અને ઉપર થોડુંક તેલ લગાવી લઈશું. તો આપણું પરોઠું સરસ રીતે બંને બાજુથી શેકાઈ ગયું છે. તો હવે એક ડીશમાં લઈ લઈશું. સરસ મજાનું પરોઠું બનીને તૈયાર થયું છે. તો તમે જોઈ શકો છો, સરસ મજાના લેયર્સ ખુલી ગયા છે અને જો જોતા જ ખાવાનું મન થઈ જાય એવું જ આપણું પરોઠું બનીને તૈયાર થયું છે. ગમે ત્યારે રોટલીનો લોટ વધી જાય ને ત્યારે આવી રીતે તમે પરોઠું બનાવીને ચા સાથે, દહીં સાથે, રાયતા સાથે અથવા અથાણા સાથે ખાશો ને તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો આ રીતે એકવાર વધેલા લોટમાંથી જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.